હિંમતનગર તાલુકાના ઇલોલ ગામે આજરોજથી એપ્રોચ રોડનું પચાસ ટકા કામ પૂરું થતાં આજરોજ સાંજેથી સાફ સફાઈ કરી અને ગ્રામજનો માટે રોડ ખુલ્લો કરવામાં આવ્યો. છેલ્લા વીસ દિવસથી રોડનું કામકાજ ચાલુ હોવાથી સ્થાનિક તેમજ વેપારીઓને ઘણી હાલાકી ભોગવી પડી રહી હતી. હાલ આ રોડનું પચાસ ટકા કામગીરી પૂરું થતાં રોડ ખુલ્લો કરવામાં આવ્યો. આજરોજ મુસ્લિમ સમાજના પવિત્ર તહેવાર પેલી રમઝાન હોય છે, તો આજ રોજથી રોડ ખુલ્લો થતા તેમજ હિન્દુ સમાજને આવનારા દિવસોમાં પવિત્ર હોળી અને ધૂળેટીનો તહેવાર પણ આવી રહ્યો છે. આ રોડ ખુલ્લો થતા ઘણી ખુશી દેખાઈ રહી હતી. વેપારીઓએ જણાવ્યું હતું કે વીસ દિવસથી આ રોડનું કામ ચાલુ હોવાથી અમારી દુકાન ઘરાક આવવાના ઓછા હતા, પણ હાલ આ રોડ ખુલ્લો થતા બજારોમાં થોડી રોનક દેખાઈ રહી છે. કોન્ટ્રાક્ટર દ્વારા એપ્રોચ રોડ સાફ સફાઈ કરી અને આજરોજ જાહેર જનતા માટે ખુલ્લો કર્યો. તેમજ કોન્ટ્રાક્ટર દ્વારા ઇલોલ તળાવ વિસ્તારના સ્થાનિકો માટે પણ આભાર માન્યો હતો કે કામ દરમિયાન અમને જે સાથ સહકાર આપ્યો તે બદલ ઇલોલ તળાવના વિસ્તારના સ્થાનિકો, નાગરિકો તેમજ દુકાનદારોને આભાર માન્યો હતો. A B news Gujarati, Himmatnagar.
આજે ઇલોલ ગામમાં જે સીસી રોડ બન્યો એ બહુ સારું કામ છે. સાફ સફાઈ કર્યા પછી કે કામ સારું છે કોન્ટ્રાક્ટરનું.